નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અત્યારે હું અહીંયા તાલુકાના ગામમાં ઊભો છું પટેલે લોકશાહી ઉપર કાળી ટીલી કલંક લગાવવાનું કામ કર્યું છે કિરીટ પટેલે ગુંડા ગીર્દી કરીને ચૂંટણી પ્રક્રિયા ઉપર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં એમાં વિસાવદર વિધાનસભામાં કલંક લગાવવાનું કામ કર્યું છે આ વિસાવદર વિધાનસભાના ઇતિહાસમાં ક્યારેય બીજી વખત ચૂંટણી નથી થઈ પણ આજે આ માલીડા ગામમાં બીજી વખત મતદાન ચાલે છે આજે એકવીસમી તારીખ જૂન મહિનો દોસ્તો ઓગણીસ તારીખે જયારે મતદાનનો દિવસ હતો ત્યારે હું આ પંથકમાં આ ગામમાં હતો અને આગળ કરિયા ગામમાં હતો એની આગળ વાઘણિયા ગામમાં હતો કિરીટ પટેલ પોતે ગુંડાઓની જેમ અને એની હારે બીજા દસ પંદર વીસ જેટલા ગુંડાઓ કાળા સ્કોર્પિયો લઈ સૌથી પહેલાં વાઘણિયા ગામમાં બોગસ મતદાન કિરીટ પટેલે પોતે કર્યું ગુંડાઓની જેમ મારામારી કરી પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો બોગસ મતદાન કર્યું વાઘણિયાથી આગળ નીકળી કરિયા ગામમાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ આવ્યા કરિયા ગામની અંદર પણ બૂથમાં ઘૂસી જઈ પ્રિસાઇડિંગ અધિકારીયારે ગાળી ગલોચ કર્યો મારામારી કરી ત્યાંથી આગળ નીકળી અને આ માલીડા ગામમાં આવ્યા અને હું ઓગણીસ તારીખે પાછળ પાછળ જ હતો હવે સમજવાનો પ્રશ્ન એ છે કે લોકશાહીની આપતા ભારત દેશના નામે મોટા મોટા નારા બોલાવતા ભાજપના માણસો કેટલા હલકી માનસિકતા ધરાવે છે એનો એક દાખલો જુઓ કે આ માલીડામાં આજે બીજી વખત મતદાન થાય છે ભારતના ચૂંટણી પંચે એવું સ્વીકાર્યું કે અહીંયા ઓગણીસ તારીખે બૂથ કેપ્ચરિંગ થયું એટલે કે બૂથમાં પચાસ ગુંડા ઘૂસી ગયા પચાસ ગુંડાઓએ નકલી મત નાખ્યા અને એના કારણે આખી મતદાન પ્રક્રિયા ડિસ્ટર્બ થઈ માટે અહીંયા બીજી વખત મતદાન કરવું પડશે ચૂંટણી કીધું પણ જુનાગઢ જિલ્લા પોલીસે મારી જાણમાં છે ત્યાં સુધી અત્યારે જ્યારે આ વિડીયો બને છે ત્યાં સુધી મેં બધે ફોન કર્યા જાણકારી મેળવી કદાચ થઈ પણ ગઈ હોય પણ મારી પાસે માહિતી નથી કે આની એફઆઈઆર થઈ ગઈ ભારતનું ચૂંટણી પણ સ્વીકારે છે કે બૂથ કેપ્ચરિંગ થયું બૂથની અંદર કેમેરા છે કેમેરામાં પટેલ અધિકારીને ઓફિસરને માર મારતાય ગયો છે છતાંય એફઆઈઆર નથી થઈ અને એફઆઈઆર થઈ હોય તો હમણાં અહીંયા એક અંદર બીજા એક પોલીસવાળા સાહેબ બેઠા છે અને મેં પૂછું તું એફઆઈઆર ની કાંઈ અપડેટ છે ખરી એટલે એણે બહુ મામૂલી એવી હા પાડી એટલે મેં એને પૂછ્યું કે નામજોગ થઈ છે કે અજાણ્યા વ્યક્તિઓ સામે એટલે પછી એણે એવું કીધું કે મને કઈ ખબર નથી લગભગ અજાણ્યા છે એટલે બે વાત છે એક તો એફઆઈઆર થઈ છે કે નહીં એની કોઈ અપડેટ કોઈની પાસે નથી થઈ પણ ગઈ હોય તો સો એ સો ટકા મને ગળાવધી વિશ્વાસ છે કે જે આ ગુંડાઓનું ટોળુંનું નેતૃત્વ કરતો તો કિરીટ પટેલ એનું નામ નહીં એફઆરમાં બીજી વખત મતદાન થાય છે પણ આ અડતાલીસ કલાક થઈ હોવા છતાં એફઆઈઆર હજુ નથી નોંધાય કે બૂથ કેપ્ચરિંગ કોણે કર્યું વાઘણીયા ગામમાં અને માલિડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે મહિલાવારે જપાછપી કરી છે એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે અને છતાંય એફઆઈઆર થઈ નથી અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી ભારત માતાની જય બોલાવીને ભારતની ચૂંટણી પ્રક્રિયામાં મારામારી કરતા ગુંડાઓને ભારત માતાનું નામ લેવાનો હક નથી મિત્રો ભારત માતાની જય બોલાવી અને ચૂંટણીઓમાં ગુંડા મોકલી ભાજપનો ઉમેદવાર કિરીટ પટેલ પોતે પ્રિસાઈડિંગ અધિકારી અરે મારામારી કરે છે પોતે માર માર્યો છે અને ભાજપના માણસોએ માર નો માર્યો હોત તો તો અત્યાર સુધીમાં એફઆઈઆર ને ધરપકડ ને સરઘસ ને બધું થઈ ગયું હોત જો ભાજપ સિવાયની પાર્ટી કે અપક્ષનો કોઈ વ્યક્તિ હોત મારામારી તો તો આ બધા સિંઘમ ઊભા લુગડા કાઢી નાખે પણ હવે કિરીટ પટેલે પોતે માલીડામાં આવી અને પ્રિસાઈડિંગ અધિકારને માર માર્યો છે બૂથની અંદર રહેલા સીસીટીવી કેમેરામાં ઘટના આવી ગઈ છે છતાં જુનાગઢ જિલ્લાના સિંઘમમાં ધંધા કરવા ને તો આખી ટોળકી નવરી છે આ માલીડા ગામમાં કોકને આધાર કાર્ડ કઢાવવો છે જે કઈ ભાજપ વાળો નહીં મળે તો મારો વિષય એટલો હતો કે ભારતના ચૂંટણી પંચે સ્વીકાર્યું કે બુથ કેપ્ચરિંગ થયું છે પણ જુનાગઢ જિલ્લા પોલીસને બૂથ કેપ્ચરિંગ કરનાર ગુંડાઓ અને ગુંડાઓનો સરદાર કિરીટ પટેલ મળતો નથી. બૂથની અંદર કેમેરા હતા. કેમેરામાં આવી ગયું છે કે કોણે આવીને કેટલી મારામારી કરી. એ વાતને આ એટલા કલાક થયા તોય પોલીસને એના હગડ મળતા નથી. કેટલી હદે તંત્ર એક તરફી કામ કરતો છે તમે વિચારો દોસ્તો વાઘણિયા આ માલીડા ગામ છે આ બધા સિંગમ સાહેબો ઊભા છે મોટા મોટા પણ કઈ કામકાજ છે નહીં બધું કિરીટ પટેલની ગુલામી સિવાય કઈ છે નહીં. હું બોલું ગોપાલ ઇટાલિયા બોલે તો બધાને કડવું લાગે છે દેશી ભાષામાં વહમું લાગે છે ગોપાલ ઇટાલિયા આમ બોલે છે તેમ બોલે અમે બૂથમાં જઈને કોઈ અધિકારીને મારી લીધા અમારા શબ્દો કડવા છે અમારું કામ હલકું નથી કિરીટ પટેલે આ માલિડા ગામની આ સ્કૂલમાં આવી પ્રિસાઇડિંગ અધિકારી મહિલાઓની આરે જપી કરી લીધી સીસીટીવી કેમેરામાં છે ચૂંટણી પંચ છે એ ધૂતરાષ્ટ બની ગયું એને કઈ દેખાતું જ નથી આખે અંધાપો આવી ગયો છે બેતાળા આવી ગયા ચૂંટણી પંચ બીજી વખત ચૂંટણી થાય છે પણ આરોપી નથી ખબર પડતી કોઈને તો આટલી હદે ખુલ્લે આમ ગુંડા કિરીટ પટેલે કરી વિસાવદર વિધાનસભાની અંદર કલંક લગાવવાનું કામ કર્યું છે આ વિસાવદર વિધાનસભામાં કેશુ બાપા જેવા રત્ના બાપા જેવા પોપટ બાપા જેવા કુરજી બાપા જેવા સંનિષ્ઠ આગેવાનો આ પંથકમાંથી પેદા થયા અને જનતાનું નેતૃત્વ કર્યું આ તમામ આગેવાનોએ આ જનતાને બળ આપ્યું હિંમત આપી મદદ આપી અને જે ધરતી પર કેશુ બાપા કે રત્ના બાપા કે કુરજી બાપા જેવા આગેવાનો એ ધરતી પર આ કિરીટ જેવા ગુંડાઓ આવ્યા એટલે કેટલી હદે પતન થયું હશે વ્યવસ્થાનું એ તમે વિચારો ન્યાય નિર્ણય કરો પરિણામ જે આવે તે સૌને ભારત માતાની ની જાય